Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું મીઠા લીમડાની ચટણી, એટલે કે કઢી પત્તાની ચટણી બનાવશું. તો એક વાટકી ભરીને આપણે મીઠા લીમડાના પાન એટલે કે કઢી પત્તા લઈ લીધા છે અને એક વાટકી આપણે લીલા ધાણા લઈ લીધા છે સુધારીને, અને અહીંયા 4 મરચાં લીલા લઈ લીધા છે અને 5થી 7 કળી લસણની, 2 આદુનો ટુકડો, અને અહીંયા આપણે સૂકું નારિયેળ લીધેલું છે, મીઠા લીમડાના પાન અને 2થી 3 ચમચી દહીં અને એક વાટકી આપણે માંડવીના બી એટલે કાચા માંડવીના બીજ અહીંયા લીધેલા છે. તો ચાલો આપણે ચટણી બનાવવાની શરૂઆત કરશું. તો પહેલાં આપણે આ માંડવીના બી અને નાળિયેરને પીસી લેવાનું છે. પહેલાં આપણે આ માંડવીના બી અને નાળિયેરને પીસી લેશું. તો અહીંયા આપણા માંડવીનો બીનો ભૂકો થઈ ગયો છે અને નાળિયેર આપણે જે પીસાણું નથી ને એ આપણે ચટણી જ્યારે કરશું એની સાથે ઉમેરી દઈશું. તો આ જે ભૂકો થઈ ગયો છે એને પહેલાં આપણે બહાર લઈ લઈશું. સૂકા ટોપરાની ઝીણી ઝીણી આપણે કટકી કરી અને આદુની કટકી સેમ એ રીતે કરીએ એટલે વ્યવસ્થિત પીસાય. લાંબી કટકી કરી હતી તો પીસાણું નહોતું એટલે નાની કટકી કરવી પડી. અને એવી જ રીતે આપણે મરચાંને પણ સરસ કટ કરી લેશું. આવી રીતે બધા મરચાં કટ કરી લઈશું આપણે. આપણે લસણને પણ ઉમેરી દઈશું, લીલા ધાણા, મીઠો લીમડો. મીઠો લીમડો તો ખૂબ સારો ખાવા માટે છે, ડાયાબિટીસવાળાને તો ખૂબ જ સારો છે. મીઠો લીમડો ખાય તો આ ચટણી ખાવાની એ લોકોને ખૂબ મજા આવે, ટેસ્ટી એવી. દહીં પણ અહીંયા ઉમેરી દઈશું. સ્વાદ મુજબ મીઠું. આપણે ખાટી મીઠી ચટણી બનાવશું એટલે 1 ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરી દઈશું. ડાયાબિટીસના પેશન્ટ માટે આપણે બનાવતા હોય તો એના માટે અહીંયા ખાંડ આપણે નહીં ઉમેરવાની, ખાંડ તમે અહીંયા સ્કીપ કરવાની. તો આપણે પીસી લેશું. આપણું સરસ બધું દરદરું પીસાઈ ગયું છે. તો 1 ચમચી પાછું મેં દહીં ઉમેરેલું છે અને આપણે માંડવીના બીનો ભૂકો કરેલો એ અહીંયા આપણે ઉમેરી દઈશું. આ ચટણી આપણે કોઈ પણ મેદુવડા કે પછી ઢોસા કે ઈડલી સાથે ખાવાની ખૂબ મજા આવે છે.
હવે આપણે જોઈ લઈએ તો અહીંયા મસ્ત મજાની આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. સર્વિંગ પ્લેટની અંદર આપણે હવે સર્વ કરી લઈશું. તો અહીંયા તૈયાર છે આપણી મીઠા લીમડાની ચટણી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.